નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. નાણામંત્રી નિર્મલા સીતારમણે બિહારની મધુબની પેઇન્ટિંગવાળી પેઇન્ટિંગવાળી સાડી પહેરી સિત્યોતેર મિનિટ સ્પીચ આપી, જેમાં મધ્યમ વર્ગને લગતા અનેક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. ઘર સસ્તા થયા, મોબાઈલ ફોન સસ્તા થયા, હેલ્થને લઈને વાત કરી છે, મહિલાને લગતી વાતો કરી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી વાતો કરી છે, ઉદ્યોગોને લગતી વાતો કરી છે કે એક એક મુદ્દે કહી શકાય કે આ બજેટ એટલું સરળ બજેટ હતું કે મધ્યમ વર્ગને ખૂબ જ ફાયદો પહોંચે તેવું છે. અને આ જ મુદ્દે મારી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે હિરેન ગાંધી, જે Food Committee, Gujarat Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રીઝના એક્સ ચેરમેન રહી ચૂક્યા છે અને હાલ તેઓ ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના સેક્રેટરી છે. તો સૌથી પહેલા તો હિરેન ગાંધી, આપનું સ્વાગત છે Benefit Newsમાં.
Thank you.
હિરેનજી, જે પ્રમાણે આજે નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, નાના અને મોટા બંને ઉદ્યોગોને કઈ રીતે ફાયદો થઈ શકે છે? કારણ કે તેમણે આયાત નિકાસને લઈને અનેક પ્રયોજનો કીધા છે, અનેક કહેવાય ને કે પ્રોત્સાહન આપ્યા છે, તો તમે તમને શું લાગે છે કે નાના મોટા ઉદ્યોગને કઈ રીતે તે ફાયદો કરી શકે છે?
બેન, ખરેખર આ બજેટ, કોઈ પણ બજેટ હોય એ સરકારનું અભિગમ બતાવે કે તમારો સરકારશ્રીનો આગળના આવનાર વર્ષમાં કેવી રીતના અભિગમ, એટીટ્યુડ કઈ રીતના છે.
જી
બજેટ આખું જોયા પછી એક અભિગમ સ્પષ્ટ છે કે સરકાર આત્મનિર્ભર થવા માંગે છે, સરકાર એક્સપોર્ટ વધારે છે, સરકાર એમએસએમઈ ને પ્રોત્સાહન આપવા માંગે છે, સરકાર આમ જનતા આપવા માંગે છે.
જી
હવે એની પાસે જે બેસ્ટ હતું આપણને સર્વ કર્યું છે. હવે સરકારની એક નીતિ એવી છે કે આપણે આત્મનિર્ભર બનીએ.
જી
કઠોળમાં આપણે સિત્તેર ટકા કઠોળ આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે, એ કઠોળમાં આપણે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ બનીએ માટે છ વર્ષનું આપણે મિશન ઊભું કર્યું સરકારશ્રીએ.
જી
હવે એના આપણે ઇમ્પોર્ટ ઘટશે એટલે આપણું ટ્રેડ ડેફિસિટ આપણી ઘટશે, આપણી ઇકોનોમી સારી થશે.
જી
એમએસએમઈ મુદ્દો એવો હતો કે બેન, જે જે આપણે કોઈ પણ દેશની ઇકોનોમી હાર્ટલાઇન કહેવાય, એ એમએસએમઈ બાબતમાં સરકાર જે સારા પગલાં ભર્યા એમને આવકારું છું.
હમ
આના સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલમાં સરકારશ્રીએ પ્રયોજન બહુ સારું કર્યું છે.
જી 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 તમારો અવાજ આવી રહ્યો છે.
હા જેની અવાજ આવે છે ને?
જી હિરેનજી, જે પ્રમાણે એમએસએમઈની આપણે વાત કરી, એમએસએમઈને લઈને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો કે ઉદ્યોગને કઈ રીતે એના થ્રુ ફાયદો થઈ શકે છે?
બેન, એમએસએમઈની પહેલી બે વસ્તુ સમજો તમે કે એમએસએમઈ ને પ્રોત્સાહનની જરૂર પણ છે અને બીજી વસ્તુ કે એમએસએમઈ થકી દેશનો વિકાસ પણ થાય. જે સરકારના બે અભિગમ છે કે એમએસએમઈ ને અત્યારે જે જરૂરિયાત છે ક્રેડિટની, એ સરકારશ્રીએ લિમિટ થોડી વધારી આપી. આના સિવાય એમએસએમઈ માટે એક્સપોર્ટ પોલિસી બાબતમાં સરકાર ધ્યાન આપ્યું છે કે આપણે એમએસએમઈ એક્સપોર્ટ કરે, દેશનો આપણો વિકાસ, આપણો અર્થતંત્રને મજબૂત કરે. એટલે એમએસએમઈ માટે પણ રાહત આપીએ. પ્લસ એક અભિગમ એવો પણ છે કે એમએસએમઈમાં મેક્સિમમ એક્સપોર્ટ એક્સપોર્ટર્સ હોય એને પણ બુસ્ટ કરે.
ધન્યવાદ આ મુદ્દે ચર્ચા કરવા બદલ. મહત્વની બાબત છે કે જે પ્રમાણે એમએસએમઈ અને આયાત નિકાસમાં જે શુલ્કના ફેરફારો કરવામાં આવ્યા છે, નાના મોટા દરેક ઉદ્યોગોને મહત્વનું છે કે જે પ્રમાણે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, દરેકને ફાયદો થઈ શકે છે. એટલે અંદાજિત મુજબ મધ્યમ વર્ગથી લઈને શ્રીમંત સુધીના દરેક લોકોને ફાયદો થઈ શકે તેમ આજનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આવા જ ન્યૂઝ માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.